આજરોજ તારીખ 9/9/2025ના સાંજે 5 વાગ્યાની આસપાસ ચેમ્બર ભવન ખાતે ઓલ કચ્છ ટ્રાન્સપોર્ટ એસોસિએશનની બેઠક યોજાઈ. ચેમ્બરના સંપૂર્ણ સહયોગથી 12 સપ્ટેમ્બરથી સામખિયાળી ટોલ નાકાથી સ્વૈચ્છિક ટ્રક હડતાલનું એલાન કરવામાં આવ્યું. કચ્છમાં ખરાબ રસ્તાઓ છતાં ટોલ વસૂલાતના મુદ્દે આજે ગાંધીધામ ચેમ્બરમાં યોજાયેલી અગત્યની બેઠકમાં નો રોડ નો ટોલ આંદોલનને 12મી સપ્ટેમ્બરથી સ્વૈચ્છિક ટ્રક હડતાલ તરીકે શરૂ કરવાનું એલાન કરાયું છે, જેમાં તમામ પરિવહન અટકાવવાની જાહેરાત કરાઈ. સાથે જરૂરિયાતના પરિવહનને ટોલ વગર જારી રખાશે. વિવિધ ટ્રાન્સપોર્ટ, વેપારી અને ઉદ્યોગ સંગઠનો સાથે મળીને આંદોલનને વ્યાપક બનાવવા મહત્વના નિર્ણયો લેવાયા હતા. આગેવાનોના જણાવ્યા મુજબ, 12 સપ્ટેમ્બરથી સામખિયાળી ટોલ નાકે વિરોધ પ્રદર્શન હાથ ધરાશે. તમામ પરિવહન સેવાઓ સ્વૈચ્છિક રીતે બંધ રાખવામાં આવશે, જ્યારે જરૂરી સેવાઓને ટોલ વિના પસાર થવા દેવામાં આવશે. Truck owners, dumper owners, tanker association, container transport welfare association સહિતના અનેક સંગઠનો આંદોલનમાં જોડાયા છે. વારંવારના અકસ્માતો, ટ્રાફિક જામ અને ઉદ્યોગોને થતી નુકસાની સામે કડક લડતનો સંકલ્પ જાહેર થયો છે. આગેવાનો મહેશ તીર્થાણી, ભગીરથસિંહ જાડેજા, નવીનભાઈ જરુ, ચેમ્બર પ્રમુખ મહેશભાઈ પુંજ, શિવાભાઈ આહિર, પ્રકાશ ઠક્કર, રાજેશ મઢવી, રાજેશ છાંગા સહિત વિવિધ એસોસિએશનના પ્રતિનિધિઓ બેઠકમાં જોડાયા હતા.